રિયાલિટી શો કોન બનેગા કરોડપતિના સેટ પરથી અમિતાભ બચ્ચનને શેર કરી તસવીરોની. ટીવીનો રિયાલિટી શો કોન બનેગા કરોડપતિ ઘણા સમયથી દર્શકોનું મનોરંજન કરી રહ્યા છે. આ શોનું ખૂબ જ મજબૂત ફેન ફોલોવિંગ છે. કેબીસીની અત્યાર સુધીની 15 સિઝન આવી ચૂકી છે. દર વર્ષની જેમ આ વખતે પણ દર્શકો તેની આગામી સિઝનની રાહ જોઈ રહ્યા છે, જે ટૂંક સમયમાં આવી રહી છે. મેક્સે તાજેતરમાં કોન બનેગા કરોડપતિની 16મી સિઝનની જાહેરાત કરી હતી. મેક્સે તાજેતરમાં એક વિડીયો શેર કરીને કેબીસીની 16ની જાહેરાત કરી હતી. શો માટે રજિસ્ટ્રેશન 26 એપ્રિલથી શરૂ થશે. આ દરમિયાન અમિતાભ બચ્ચને તેમના બ્લોગ પર સેટ પરથી કેટલાક તસવીરો શેર કરી છે. આ તસવીરો શેર કરતી વખતે બિગ બીએ લખ્યું છે કે મારી કારમાં કામમાં લાગ્યો હતો. મારી રૂપરેખા લોકોની જવાબદારીને કારણે હતી. નવી સિઝનની રમત થવાની છે. તમારા પરિવાર માટે સ્નેહ અને પ્રેમ જાળવી રાખો. બિગ બીએ વધુમાં જણાવ્યું કે તેમનું નોન સ્ટોપ શેડ્યુલ 9 વાગ્યાથી શરૂ થાય છે અને કોઈ પણ વિરામ વિના 5 વાગ્યા સુધી ચાલુ રહે છે. આ પછી તે લંચ ખાય છે. બિગ બીના બ્લોગની પ્રથમ તસવીરમાં બિગ બીએ કેઝ્યુઅલ આઉટફિટમાં કારમાંથી બહાર આવતા દેખાઈ રહ્યા છે. આગળની તસવીરમાં મેગાસ્ટાર ફોર્મલ બ્લેક સૂટમાં જોવા મળે છે. આ દરમિયાન તે કેબીસીના સેટ પર એન્ટ્રી કરતા જોવા મળે છે. આગળની તસવીરમાં બિગ બી તેમના ચાહકોને હાથ જોડીને શુભેચ્છા પાઠવતા જોવા મળે છે.
अपनों से ये कह पाना कि कल से हम यहाँ नहीं आएंगे, न तो कहने की हिम्मत हो पाती है और न ही कहने का मन होता है। मैं इस मंच से आखिरी बार कहने जा रहा हूं, शुभरात्रि, शुभरात्रि, शुभ।
हर आरंभ का अंत तय है, मगर अपनों का प्यार जब अनंत हो,
मम्मी को बोलो तो बोलते मेरा शो है, बच्चे बोलते मेरा शो है। मतलब ये सारे चार पीढ़ी को जोड़ के रखा हुआ है शो ने आज।
तो हर अंत के बाद शुभ आरंभ निश्चित है।
गूंजा जो आपके प्यार का शंखनाद, तो आना पड़ेगा फिर एक बार।